નમસ્કાર બાળકો, સ્વાગત છે તમારું તમારી પોતાની YouTube channel class sir એકે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં તમારી શાળામાં તમને આપેલ સ્વ અધ્યયન પોથી ભાગ બે માં ધોરણ સાતના વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર ત્રણ ઉષ્માના તમામ પ્રશ્નોનું solution કરીશું. તો પ્રશ્ન નંબર એક, નીચે આપેલા પ્રશ્નો માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. પહેલો પ્રશ્ન, બે પદાર્થો એકબીજાના સંપર્કમાં ન હોય ત્યારે તેમાં ઉષ્મા પ્રસરણ કઈ રીતે થાય છે? ઉષ્મા વિકિરણની રીતે. બીજો, પારો પ્રવાહી રૂપ પદાર્થ છે, તે ઉષ્મા પ્રસરણની કઈ રીતે ગરમ થાય છે? ઉષ્માનયનની રીતે. ત્રીજું, પ્રવાહી પદાર્થને ઠંડો પાડતા તેના કદમાં શો ફેરફાર થાય છે? કદ વધે છે. ચોથું, ઉષ્મા આપવાથી પદાર્થના તાપમાનમાં શો ફેરફાર થાય છે? વધે છે. પાંચમું, તંદુરસ્ત માનવ શરીરના સામાન્ય તાપમાન માટે નીચેનામાંથી કયો વિકલ્પ સાચો છે? બી, સડત્રીસ અંશ ફેરનહીટ. છઠ્ઠો, કયો એકમ તાપમાન માપન માટેનો નથી? પહેલું, કેલ્વિન. સાતમું, તપેલીમાં દૂધ ભરીને ગરમ કરવાની પદ્ધતિમાં ઉષ્મા પ્રસરણની કઈ રીત જોવા મળે છે? ઉષ્માનયન. આઠમો પ્રશ્ન, ચિત્રમાં દર્શાવેલ સાધનથી ડૉક્ટર શેનું માપન કરી શકે છે? તો કે આપણા શરીરના તાપમાનનું. નવમો પ્રશ્ન, ઉષ્મા એ ખાલી જગ્યાનો એક પ્રકાર છે. ઉર્જાનો. દસમો, વાટકીમાં રહેલો આઈસ્ક્રીમ જ્યારે ઓગળે છે ત્યારે તેના અણુઓ ઉષ્મા ગુમાવવા ગુમાવી ગતિ વધારે છે. ઉષ્મા ગુમાવી ગતિ વધારે છે. પ્રશ્ન નંબર બીજો, નીચેનામાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. અગિયાર, ઉષ્માનું વહન ખાલી જગ્યામાં ઝડપથી થાય છે. લોખંડમાં. બાર, ઉષ્માનો એકમ ખાલી જગ્યા છે. કેલરી. તેર, તંદુરસ્ત મનુષ્યના શરીરનું તાપમાન ખાલી જગ્યા હોય છે. તો કે અઠ્ઠાણું પોઈન્ટ છ અંશ ફેરનહીટ. ચૌદ, ઉષ્માનો મંદવાહક પદાર્થ ખાલી જગ્યા નથી. તો કે લોખંડ નથી.
આગળ, નીચેનામાંથી ઉષ્માના વાહક પદાર્થ અને મંદવાહક પદાર્થને અલગ કરો. તો ચાલો, ઉષ્માના સુવાહકો અને ઉષ્માના મંદવાહકો. એક તાંબુ, બીજું એલ્યુમિનિયમ, ત્રીજું લોખંડ, ચોથું ગ્રેફાઇટ, પાંચમું જસત, છઠ્ઠું ચાંદી ઉષ્માના સુવાહકો છે. ચાંદી કોષ્ટકમાં આપેલું નથી, તો તમારે લખવાની જરૂર નથી. ઉષ્માના મંદવાહકો લાકડું, પ્લાસ્ટિક, રબર, કાગળ અને ચામડું અને પુઠ્ઠું. કોષ્ટક પૂરું. પ્રશ્ન નંબર ત્રણ, વૈજ્ઞાનિક કારણો આપો. સોળ, કુકરનો હાથો એબોનાઇટનો રાખવામાં આવે છે કારણ કે કુકરનો ઉપયોગ ખોરાક રાંધવા થાય છે. તે ઉષ્માનું સુવાહક ધાતુનું બનેલું હોય છે. કુકરની ધાતુ ગરમ થાય તેવી હોવાથી તેને જ્યારે પકડીએ ત્યારે દજાય છે. તેથી તેને પકડવા એબોનાઇટનો હાથો લગાડવામાં આવે છે, જેનાથી દજાય નહીં. સત્તરમો પ્રશ્ન, ઉષ્માના સુવાહકો અને ઉષ્માના મંદવાહકો વચ્ચેનો તફાવત ઉદાહરણ આપી સ્પષ્ટ કરો. ઉષ્મા સુવાહકોમાંથી ઉષ્માનું વહન સરળતાથી થઈ શકે છે. તેમાં તાંબુ, ચાંદી, એલ્યુમિનિયમ, લોખંડ, સ્ટીલ જેવી ધાતુઓ ઉષ્માની સુવાહક છે. ઉષ્માના મંદવાહકમાંથી ઉષ્માનું વહન સરળતાથી થઈ શકતું નથી. તેમાં લાકડું, પ્લાસ્ટિક, રબર, ચામડું જેવા અધાતુઓમાંથી ઉષ્માનું વહન થતું નથી. તેથી તે ઉષ્મા મંદવાહક છે. અઢાર, ડૉક્ટરના થર્મોમીટરથી ઉકળતા દૂધનું તાપમાન માપી શકાય છે કે કેમ? તો કે ડૉક્ટરના થર્મોમીટરમાં પારાવાળા ભાગથી સહેજ ઉપર તરફ ખાંચ હોય છે. આથી અગાઉ થર્મોમીટરમાં તે જે તાપમાન દર્શાવે છે ત્યાં પારો હોય છે. પારાને પાંત્રીસ અંશ સેલ્સિયસથી નીચે તાપમાને લાવીને પછી જ ઉપયોગ કરવો પડે છે. તેથી ડૉક્ટરના થર્મોમીટરથી ઉકળતા દૂધનું તાપમાન માપી શકાતું નથી. ઓગણીસ, શરીરનું તાપમાન માપવા લેબોરેટરી થર્મોમીટર વાપરી શકાય? શા માટે? શરીરનું તાપમાન માપવા લેબોરેટરીનું થર્મોમીટર વાપરી શકાય નહીં, કારણ કે થર્મો આ લેબોરેટરીના થર્મોમીટરમાં ખાંચ આવેલી હોતી નથી. પદાર્થનું તાપમાન માપવા પદાર્થને થર્મોમીટર અડાડેલું હોવું જોઈએ. આથી શરીરનું તાપમાન માપવા લેબોરેટરી થર્મોમીટર વાપરી શકાતું નથી. વીસ, દરિયાકાંઠે વીસ દરિયાકાંઠે રહેલા લોકોના મકાનોની બારીઓ દરિયા તરફ શા માટે રાખવામાં આવે છે?
દરિયાકાંઠે રહેતા લોકોના મકાનોની બારીઓ દરિયા તરફ રાખવામાં રાખવામાં આવે છે, જેથી ઉનાળાની ઋતુમાં જમીન પરની હવા વધુ ગરમ થાય છે. આ ગરમ હવા હલકી થતાં વાતાવરણમાં ઉપર જાય છે અને વાતાવરણમાં ઉપર જતી હવા ઠંડી બને છે અને તે ઠંડી હવા બારી મારફતે ઘરને ઠંડુ રાખે છે. આથી દરિયાકાંઠે રહેતા લોકોના મકાનોની બારીઓ દરિયા તરફ હોય છે. એકવીસ. શરીરમાં એકવીસ. શિયાળામાં દરિયાકાંઠાની હવા શા માટે ગરમ હોય છે? શિયાળામાં દરિયાકાંઠાની હવા જમીન ગરમ હોય છે, કેમ કે પાણી પાણી કરતાં જમીન ઝડપથી ગરમ થાય છે. આ હવા ઉપર તરફ ગતિ કરે છે. તેની જગ્યા લેવા સમુદ્ર પરની હવા જમીન તરફ તરફ ધસી આવે છે. સમુદ્ર પરની આવતી ઠંડી હવાને દરિયાઈ લહેર કહે છે. તેથી દરિયાકાંઠાની હવા ગરમ લાગે છે. બાવીસ. દરિયાઈ લહેર અને ભૂલહેર સમજાવો. સમુદ્રકાંઠાના વિસ્તારમાં દિવસે સમુદ્ર પરથી પરની ઠંડી હવા જમીન તરફ ગતિ કરે છે, તેને દરિયાઈ લહેર કહે છે. સમુદ્ર કાંઠાના વિસ્તારમાં રાત્રિના સમયે જમીન પરની ઠંડી હવા દરિયા તરફ ગતિ કરે છે, જેને આપણે ભૂલહેર કહીએ છીએ. ત્રેવીસ. ઉનાળામાં સુતરાઉ કાપડના વસ્ત્રો શા માટે પહેરવામાં આવે છે? ઉનાળામાં સુતરાઉ કાપડના વસ્ત્રો પહેરવાથી તે ઉષ્માનું શોષણ ઓછું કરે છે અને શરીરનો પરસેવો ઝડપથી ચૂસી લે છે, જેના કારણે શરીર ઠંડુ રહે છે. ચોવીસ. ઉનાળામાં ઊનના ચોવીસ ઉનાળા ઉનાળાના ચોવીસ શિયાળામાં ઊનના વસ્ત્રો પહેરવા પાછળના કારણો જણાવો. શિયાળામાં ઊનના વસ્ત્રો પહેરવા જોઈએ, કારણ કે ઊન ઠંડી ઠંડીને અંદર પ્રવેશવા દેતું નથી અને શરીરને ગરમ રાખે છે. તેની સાથે શરીરને હૂંફાળું અને ઠંડી સામે રક્ષણ આપે છે. તેથી ઊનના વસ્ત્રો પહેરવા જોઈએ. પચીસ. તફાવત આપો ક્લિનિકલ થર્મોમીટર અને લેબોરેટરી થર્મોમીટર. ક્લિનિકલ થર્મોમીટરમાં પહેલું, તેમાં પાંત્રીસ અંશ સેલ્સિયસથી બેતાળીસ અંશ સેલ્સિયસ તાપમાનના આંક છાપેલા હોય છે. લેબોરેટરી થર્મોમીટરમાં પહેલું, તેમાં દસ અંશ સેલ્સિયસથી એકસો દસ અંશ સેલ્સિયસ તાપમાન સુધી. લેબોરેટરી થર્મોમીટરમાં પહેલું, તેમાં દસ અંશ સેલ્સિયસથી એકસો દસ અંશ સેલ્સિયસ તાપમાન સુધી આંક છાપેલા હોય છે. ક્લિનિકલ થર્મોમીટરમાં બીજું, તેમાં ખાંચ રાખેલી હોય છે. લેબોરેટરી થર્મોમીટરમાં બીજું, તેમાં ખાંચ હોતી નથી. ક્લિનિકલ થર્મોમીટરમાં ત્રીજું, તેમાંથી શરીરનું તાપમાન માપી શકાય છે. લેબોરેટરી થર્મોમીટરમાં ત્રીજું, તે પદાર્થનું તાપમાન માપવા વપરાય છે. છવ્વીસ. દૂધ અને ચા વધારે સમય ગરમ રાખવા તમે શું કરશો? દૂધ અને ચા વધારે સમય ગરમ રાખવા અમે તેના માટેનો થર્મોસનો ઉપયોગ કરીશું. તેને લાંબો સમય ગરમ રાખવા અવાહક પદાર્થની બનેલી વસ્તુઓ વાપરીશું અને હવા ચુસ્ત બંધ રાખીશું.
સત્યાવીસ, ઠંડા પાણીનું ખાલી કન્ટેનર લો, તેને આકૃતિમાં બતાવ્યા પ્રમાણે કાપો. ત્યારબાદ તેમાં સળગતી મીણબત્તી મૂકો. કન્ટેનરને પાણી ભરેલા મોટા પાત્રમાં મૂકી અવલોકન કરો. શું જોવા મળ્યું? શા માટે આવું થયું? મીણબત્તી થોડા સમય પછી બુઝાઈ જાય છે, કારણ કે મીણબત્તી દહનથી કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન થાય છે અને વજ વજનમાં ભારે હોય છે અને મીણબત્તીને સરળ સળગવા માટે ઓક્સિજન મળતો અટકે છે, જેના કારણે મીણબત્તી બુઝાઈ જાય છે. અઠ્યાવીસ, એક કાચનો પારદર્શક પ્યાલો લઈ તેને ગરમ પાણીની છલોછલ ભરો. તેમાં લાલ રંગની શાહીની ત્રણ ચાર ટીપાં ઉમેરો. બીજા ગ્લાસને ઠંડા પાણીથી છલોછલ ભરો. તેના પર નકામો પોસ્ટકાર્ડ, ચાર્ટ પેપર મૂકો. હવે તે પ્યાલાને ગરમ પાણીના પ્યાલા પર પાણી ઢોળાય નહીં તે રીતે ઊંધો મૂકો. અવલોકનને નોંધ કરો. અહીંયા ગરમ અને ઠંડુ પાણી ઉષ્માનયનની રીતે ઉષ્માનું પ્રસરણ થશે. આપણે લાલ રંગના પાણીના કણો ઉપર જતા જોઈ શકીએ છીએ. ચોથો પ્રશ્ન, એક વાક્યમાં ઉત્તર લખો. ઓગણત્રીસ, શિવાનીની માતા નીચે ચિત્રમાં દર્શાવેલ પરિસ્થિતિવાળા ક્લિનિકલ થર્મોમીટરનો ઉપયોગ શરીરનું તાપમાન માપવા માટે કરે છે. શું તે સાચું તાપમાન માપી શકશે? કેમ? ના, સાચું તાપમાન માપી શકાશે નહીં, કારણ કે પારાનો દોરાનો છેડો પાંત્રીસ અંશ સેલ્સિયસથી ઉપર છે. ખાસ જોવાનું, આ પ્રશ્નમાં જે પ્રશ્ન પૂછ્યો છે એમાં ખાસ જોવાનું કે ભાઈ પારાનો દોરો ક્યાં છે? અહીંયા છે, અહીંયા છે. ખાસ જોવાનું કે પાંત્રીસ અંશથી નીચે હોવો જોઈએ, પણ પારાનો દોરો ક્યાં છે? તો કે પાંત્રીસ અંશની ઉપર. ત્રીસમો, રાજેશને તાવ આવ્યો છે તો તેના શરીરના તાપમાન વિશે મહેશ શું અનુમાન કરી શકે? રાજેશને તેના શરીરનું તાપમાન માપ્યું, તેને ચિંતા થવા લાગી કે તેનું તેના શરીરનું તાપમાન સાડત્રીસ અંશ સેલ્સિયસ જેટલું ચોક્કસ નથી. એકત્રીસમું, થર્મોમીટરની મદદથી તાપમાનનું તાપમાનનું માપન કરતી વખતે કઈ કઈ કાળજી રાખશો? તો કે થર્મોમીટરની મદદથી તાપમાનનું માપન કરીએ ત્યારે જ્યારે તાપમાનનું માપનનો આંક નોંધતા હોઈએ ત્યારે થર્મોમીટર અને આંક સમક્ષિતિજ રેખામાં સીધી જ હોવી જોઈએ, ત્રાંસી કે ઉપર કે નીચેથી જવું જોઈએ નહીં, જેથી ચોક્કસ માપ આવી શકે. અને જે પણ સપાટી કે જે પણ પદાર્થનું તાપમાન માપતા હોય ત્યારે થર્મોમીટર એ પદાર્થ કે સપાટીને અડેલું હોવું જોઈએ.
બત્રીસ, કયા સળિયાનો મીણ ઝડપથી ઓગળશે? શા માટે? ધાતુનો સળિયો જે હશે એનું મીણ ઝડપથી ઓગળે, કારણ કે ઉષ્માનો સુવાહક હોય. તેત્રીસ, વિષુવવૃત્તની નજીકના પ્રદેશો એ ધ્રુવો પરના પ્રદેશો કરતાં ગરમ કેમ હોય છે? વિષુવવૃત્તની નજીકના પ્રદેશો પર સૂર્યના કિરણો સીધા પડે છે, જ્યારે ધ્રુવ પ્રદેશો પર તેના કરતાં વધુ ગરમ હોય છે. પ્રશ્ન નંબર ચોત્રીસ, આધુનિક રીતે થતા નવા બાંધકામમાં વપરાતી પોલી ઈંટો વડે બનાવેલ દિવાલો મકાનને કેવી રીતે ઠંડુ રાખે છે? આધુનિક રીતે થતા નવા બાંધકામમાં વપરાતી પોલી ઈંટો વચ્ચે જગ્યા રહેલી હોય છે, જે જગ્યા હોવાના કારણે ઉષ્માનું શોષણ થાય છે, પણ તે જગ્યામાં ઉષ્મા ઠંડી થઈ જાય છે, જે ઉષ્મા મકાનમાં પ્રવેશી શકતી નથી અને તે ત્યાં જ ઠંડી પડી રહે છે. આમ મકાનને ઠંડુ રાખે છે. Thank you વિદ્યાર્થી મિત્રો, આવજો.